થોડા જ દિવસોમાં આવી રહી છે અક્ષય તૃતીયા. તો અક્ષય તૃતીયા પર માત્ર શોપિંગ જ નહીં, આ કાર્યથી દિવસે બમણી અને રાત્રે ચાર ગણી થાય છે પ્રગતિ. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, અક્ષય તૃતીયાનો દિવસ એ સનાતન વૈદિક હિન્દુ ધર્મમાં ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ખરીદી, નવા કાર્યની શરૂઆત, ગૃહ પ્રવેશ, વ્યવસાય શરૂ કરવા વગેરે જેવા શુભ કાર્યો કોઈ પણ શુભ સમય વગર કરવામાં આવી શકે છે. આ દિવસે વણ જોયું મુહૂર્ત પણ હોય છે, એટલે કે કોઈ પણ શુભ કાર્ય કરવા માટે કોઈ શુભ સમય જોવાની જરૂરત જ રહેતી નથી. એવું માનવામાં આવે છે કે આ દિવસે ખાસ કરીને સોના ચાંદીની ખરીદી કરવાથી ઘરમાં દેવી લક્ષ્મીજીનો વાસ થાય છે અને આર્થિક સમસ્યાઓ દૂર થાય છે. શોપિંગ ઉપરાંત એક બીજું કાર્ય છે જે અક્ષય તૃતીયા પર કરવું જોઈએ. તે શ્રી હરિ અને મા લક્ષ્મીને ખૂબ જ પ્રસન્ન કરે છે. તો આજે એ કાર્ય વિશે અમે તમને જણાવીશું. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. મિત્રો, આ વર્ષે અક્ષય તૃતીયા 10 મે 2024ના રોજ આવી રહી છે. અક્ષય તૃતીયાના દિવસે ખરીદીની સાથે સાથે કેટલીક વસ્તુઓનું દાન પણ કરવું જોઈએ. આ દિવસે દાનનું ઘણું મહત્વ છે. આ દિવસે જે કોઈ વ્યક્તિ ખરીદીની સાથે જરૂરિયાતમંદોને કેટલીક વસ્તુઓનું દાન કરે છે, તો તેનાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે, જેનાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. ધનની દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવાથી ઘરની તમામ આર્થિક સમસ્યાઓ દૂર થઈ જાય છે અને તમારા ઘરમાં વર્ષભર સમૃદ્ધિ બની રહે છે. ક્યારેય સમાપ્ત ન થનાર પુણ્યની પ્રાપ્તિ કરાવે છે આ અક્ષય તૃતીયા. મિત્રો, આ વર્ષે અક્ષય તૃતીયા 10 મેના રોજ છે. આ તિથિને આખા વર્ષમાં સૌથી વધુ શુભ માનવામાં આવે છે. ઉપરાંત આ દિવસે માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુને સમર્પિત છે. અક્ષય તૃતીયા પર ખરીદીનું પણ ઘણું મહત્વ છે, પરંતુ અક્ષય તૃતીયા પર ખરીદીનું જેટલું મહત્વ છે, દાનનું પણ એટલું જ મહત્વ છે. આ દિવસે દાન વિના ખરીદી કરવી શુભ માનવામાં આવતી નથી. અક્ષય તૃતીયાના દિવસે દાન કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે, જેનું પુણ્ય ક્યારેય સમાપ્ત થતું નથી. આ દિવસે દાનની અસરથી જીવનમાં ઘણા સકારાત્મક પરિવર્તન જોવા મળે છે. અક્ષય તૃતીયા પર દાન કરવાથી તમને 10 ગણું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે, જે કદી પણ સમાપ્ત ન થાય. અક્ષય તૃતીયા પર કઈ કઈ વસ્તુઓનું દાન શુભ અને શ્રેષ્ઠ માનવામાં આવે છે, આવો એ જાણીએ. મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર જણાવ્યા અનુસાર વૈશાખ મહિનામાં ગરમી ચરમસીમાએ હોય છે.
જેથી અક્ષય તૃતીયાના દિવસે જો કોઈ વ્યક્તિને જરૂરિયાતમંદોને છત્રી, માટલું, ગોળ, સત્તુ, ચપ્પલ વગેરેનું દાન કરે તો તેને ક્યારેય આર્થિક સંકટોનો સામનો કરવો પડતો નથી. તમે દેવામાંથી પણ મુક્ત બની શકો છો. તેનાથી ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ રહે છે. જગતના રક્ષક ભગવાન શ્રી હરિની કૃપાથી તમારા ઘરમાં હંમેશા સુખ સમૃદ્ધિ બનેલી રહે છે. હવે જણાવીએ અક્ષય તૃતીયા પર શું ખરીદવું જોઈએ, કઈ વસ્તુઓની ખરીદી શ્રેષ્ઠ બતાવવામાં આવે છે. મિત્રો, અક્ષય તૃતીયા પર સોના ચાંદીના દાગીના, જમીન, મકાન, કાર, વાસણો, મશીનરી વસ્તુઓ, ફર્નિચર, કપડાં વગેરેની ખરીદી કરવી શુભ છે. આ દિવસે કોઈ નવું કાર્ય શરૂ કરવાથી તે કાર્યમાં સફળતા મળે છે. આ દિવસે ખરીદેલી કિંમતી વસ્તુઓ લાંબા સમય સુધી શુભ ફળ આપનારી સાબિત થતી હોય છે. તો મિત્રો, અક્ષય તૃતીયાનો દિવસ 10 મહિના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે સનાતન વૈદિક હિન્દુ ધર્મ અનુસાર જેટલું મહત્વ ખરીદીનું છે એટલું જ મહત્વ આ દિવસે દાનનું પણ બતાવવામાં આવ્યું છે. દાન કોને? તો કોઈ દેવાલયો, બ્રાહ્મણો, સાધુ સંતો, મહંતો અથવા જરૂરિયાતમંદો, આ દરેકને તમારી શક્તિ ભક્તિ અનુસાર તમે કોઈ પણ વસ્તુઓનું દાન કરો છો તો અક્ષય તૃતીયા પર એ દાન અક્ષય બને છે અને કદીએ એ દાન, એનું પુણ્ય એ સમાપ્ત થતું નથી. આ વિડીયોમાં આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં. હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો અવશ્ય કરી લેજો.